ચેલેન્જ જબરો આયો મિત્રો. હાલા બમ ના ગોળો. ચલ છોટે, ઇજ્જત કા સવાલ હે. બમ કા ગોળા નો ફૂટે એમ.
નો ફૂટે.
લા ભાઈ, આવા હવે કંઈક ખાઈ લીધા, ખૂટી જાય, ભૂકા કાઢી નાખું. શું લાગે તમને?
આજે કિલો ભાત ખાઈ જજે લે.
એટલે આ કિલો ભાત હું કેટલી ફેર ખાઈ ગયો ભાઈ. હવે ખોટા ખોટા રહેવા દે ને, હારી જાઓ હવે.
હા, કાંઈ નહીં, આજ ખાઈ જજે લે તો હજાર રૂપિયા તાર.
કેટલા કેટલા શરત?
હજાર હજાર.
મિત્રો કિલો ભાત ખાઈને હજાર રૂપિયા ચેલેન્જ જો સામે પછી દેવા પડશે. ચલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશો. આપણે લોકો જોતા હોય મજામાં જ હોય તો બધાને હર હર મહાદેવ. તો મિત્રો પાછો સેટઅપ આવી ગયો કમ્પ્લીટ, જોવો તમે. ફરી પાછા આવી ગયા આપણે મસ્ત નો નવો નવો એક ચેલેન્જ લઈને. થંબલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે શેનો ચેલેન્જ છે. હવે મારા મમ્મીએ ચેલેન્જ મને આપ્યો છે, મારી હરીફાઈમાં કોઈ નથી, હું એકલો જ છું. એને મને એવો ચેલેન્જ આપ્યો છે કે તું એક કિલો ભાત ન ખાઈએ, એટલે એક કિલો ભાત Rice, બરોબર, વ્હાઈટ Rice, કે એક કિલો ભાત તું ન ખાય. મેં કીધું હું ખાઈ જાવ. તો હજાર હજારની શરત મારી. હવે લાઈવ વિડીયોમાં આપણે જોખશું કાંટામાં તમારી સામે કે એક કિલો ભાત આપણે કાંટામાં જોખશું, પછી અહીં રાખશું, પછી આપણે ખાશું. તો હું જીતી જઈશ, એને મને હજાર રૂપિયા લાઈવમાં દેવા પડશે અને હું હારી જઈશ. મારે એને હજાર રૂપિયા આપવા પડશે. બરોબર છે મિત્રો? તો આપણે ખોટો ટાઈમ બગાડતા નથી. ચાલો પેલા આપણે ભાતને Rice ને એને ઓલા કાંટામાં એને પેલા આપણે માપી લઈએ. ચાલો તો મિત્રો આપણે આવી ગયો, જો વજન કાંટો લઈ લીધો છે, એની ઉપર જો એક આપણે થાળી રાખી દીધી છે. જો આ થાળીને વજન માઇનસ કરી નાખ્યો, જો તમે જોઈ શકો પાંચસો બાવીસ ગ્રામની થાળી છે. આપણે કાંટા ઉપર મૂકી દીધી એટલે જીરો જીરો થઈ ગયું. હવે આપણે એમાં ભાત નાખશું, કિલો થાય ત્યાં લગી આપણે ભાત નાખશું, બરોબર છે? તમે જોતા રહીજો મિત્રો. જોઈ લ્યો, તમે જોઈ શકો છો એક કિલો ભાત છે આ Rice. આ એક કિલો ભાત થઈ ગયા છે, જોઈ લ્યો. ઓહા, બહુ જાજા હો ભાઈ, જોઈને જાજા લાગે. હજાર રૂપિયા જવાના હે આપણે ચેલેન્જ ને લાગે એવું મને, બરોબર. તો મિત્રો જો આ એક કિલો Rice થઈ ગયા છે, જો આ થાળીનો વજન છે અને આ Rice છે, બરોબર છે? એક કિલો Rice છે. આપણે વળી પાછા આપણા સેટઅપ ઉપર આવી જાય પછી. તો મિત્રો આપણે આવી ગયા, જો આ મસ્ત જો કમ્પ્લીટ થઈ ગયું છે. આ હે કિલો ભાત, તમને વજન કરીને દેખાડ્યા હતા, આમાં કાંઈ છેડછાડ નથી કરી, કિલો જ છે. અને થોડુંક હું અમે સાઈડમાં ટેસ્ટ પૂરતું શાક નાખ્યું છે અને એક ગ્લાસ છાશ, બરોબર છે. હવે આપણે કોઈ દી એક હારે ખાધા નથી, હવે આપણાથી ખૂટે કે ન ખૂટે આપણે કાંઈ ખ્યાલ નથી.
પૂરો થઈ જાય.
હા મિત્રો જોઈને એમ લાગે પણ બહુ આટલા બહુ જાજા હે ભાઈ. એક કિલો એટલે ક્યાં વાત ગઈ, ઓછા ન કહેવાય એક કિલો. તમે જોઈને તો જો હોવો હોય હજાર રૂપિયા જાય હો. મિત્રો આપણે હે ને હવે
હજાર રૂપિયા જાય તો ખીચડીમાં ઘી છે ને એવું છે.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે હે ને હાલો આપણે હે ને હવે ખાવાનું સ્ટાર્ટ કરી.
આ બહુ હેવી લાગે. ઓલા બમના ગોળા બનાવવા પડે. ચેલેન્જ તો ખરેખર નો થવાનો આવી જાય. મિત્રો, ખાસ કરીને એક વાત તમને કહી દઉં, તમે આ ઘરે ખાવાની ટ્રાય ન કરતા. અમને તો હરવરિયો છે એટલે ખાઈ, તમે આ ઘરે ખાવાની ટ્રાય ન કરતા, બરાબર? બ્લડમાં સુગર વધી જાય એટલે કોઈને કઈ તકલીફ બકલીફ હોય ડાયાબિટીસની આ તે, તો કોઈ આવી ટ્રાય કરતા નહીં. અમે તો અપલખણ હે એટલે આવી ટ્રાય કરી, તમે આવું કઈ કરતા નહીં.
શું કે ખૂટી જાય છે?
હા હા, બહુ અઘરું હો, જેવા તેવા જ ન ફૂટે.
નહીં ખૂટે હો,
હા, મને મિત્ર એવું લાગે હવે કે હજાર રૂપિયા જાહે આપણા.
નહીં ખૂટે, ન ખૂટે.
ચેલેન્જ જબરો હે હો મિત્રો. હાલા બમ ના ગોળો
अब अब तू गया बेटा।
આ જોવો ને, આ બર પડે પણ એટલે એટલે પૂગ્યું છે. બમકા ગોળા
હજી અડધા નથી ફૂટ્યા છે.
કિલો ભાત છે ને, હું આખો દિવસ મેં ખાધેલા હે, આખો દિવસમાં કટકે કટકે ખાધેલા હે કિલો ભાત. એક આયરા તો ભાઈ પહેલી વાર ટ્રાય કરું.
अबे साले,
યાર ન ખૂટે તો હજાર રૂપિયા દઈ દે એમ.
ભાઈ હજાર રૂપિયાની હજી વાત નથી, હજી ક્યાં હું ઊભો થઈ ગયો.
હા, એમ નકર કરું તો એમાં શું.
હજાર રૂપિયા હજી દેવો તો ક્યાંક ઉલટી થઈ જાય ને બીજું. હવે એક બુકડો એમ લાગે કેમ ખાવો. Come on Nayan, come on, come on, come on Nayan. હોજા શુરુ. જગ્યા કરવા ઘડીક ઊભું થવું પડશે. જગ્યા થઈ જાય ને એમાં તો શું કામ વાંધો, બધી બેસી જાય. બેઠા બેઠા ઘણી થઈ ગઈ, ખાઈ જગ્યા કરી નાખું. મિત્રો તમને થાળીમાં જોઈને ને એમ લાગતું હશે કે આ તો હમણાં ગમે ખાય કે, પણ એકવાર તમે ખાલી ટ્રાય કરજો મારા વતી. આસાન નથી, હલબલાવી નાખે ગમે એને. આખો દીમાં ખાવું વસ્તુ અલગ છે અને એક હારે ખાવું વસ્તુ અલગ છે.
ખતમ.
એટલે કોઈ
કાયદેસર ને ઉલટું જેવું થાય છે.
अबे साले।
તો સ્ટોપ કરી નાખ. એના કરતા પાંચસો ગ્રામ આવ્યો તો,
પાંચસો ગ્રામ તો તમે ક્યારનો ખાઈ જાય.
પોણો કિલો આવ્યો તો કિલો આવી ગયો.
તમે કીધું કિલો, તમે પવન મારતા હતા. મેં કીધું હજાર રૂપિયાની શરત છે તો લાવને, કીધું લાલચમાં લાલચમાં ખાઈ લઉં.
અમે અમે તો કે ચેલેન્જમાં તો બે કિલો નું કર્યું, અમારે જીરું એટલું જ રખાય એમ કહેવાય ને કે ભાઈ આટલું નહીં, પોણો કિલો રાખો, સાડા સાતસો ગ્રામ.
મિત્રો, અહીંયા લગી ભાત પહેર્યા, અહીંયા લગી. હવે છેલ્લા ત્રણ કોરિયામાં હે ને બધી બહાર આવશે, ગેરંટી મારી. ત્રણ કોરિયામાં હંધી બહાર આવશે, ઉલટી થાય લાઈવમાં. મિત્રો, મને લાગે છે ને આટલા લગભગ ખૂટાડવા અઘરા પડી જાય આ બાજુ નરિયાની. હવે આપણે હે ને ડબલ હાથ, ડબલ હાથનો ઉપયોગ કરો, પછી સિંગલ હાથમાં આપણું ભેગું નહીં થાય. હવે
अभी मजा आएगा ना।
don't try this home.
એ તો જીમ કરીને ખા એટલે બાકી કોઈથી ખૂટે નહીં આટલા.
ઘણા છે ચેલેન્જ વાળા ખાતા છે, ઉપર કમેન્ટ કરજો, હો કમેન્ટ કરજો તમે એવી કેટલા કેટલા Rice ખાધેલા છે. મિત્રો, હું એને આખો દિવસ કે આપ્યો ને આખો દિવસ તો ખાઈ જાય ચારે ટાઈમ બસ અઢીસો અઢીસો ગ્રામ ખાટ ને તો કિલો થઈ જાય, પણ આ એક હારે કિલો ખાવાનો.
આને તો ચેલેન્જ કહેવાય.
હવે નહીં ખૂટ્યો. મિત્રો, ચલ છોટે, ઇજ્જત કા સવાલ હે. હા, તો મિત્રો આપણે એને જો કાંટા પર આવી ગયા છીએ, અત્યારે કાંટો જીરો છે. આનો વજન હતો પાંચસો ને બાવીસ ગ્રામ હતો, બરોબર છે? જોઈ લે આપણે એટલે સમથિંગ હજી હે ને ચારસો ગ્રામ જેવા ભાત છે હજી. આ આપણે છસો ગ્રામ ભાત ખાઈ લીધા છે, હજી ચારસો ગ્રામ પડ્યા છે. તો આપણે જોઈ લઈએ આપણાથી વધારે કેટલા ખવાય છે એમ. હા, તો મિત્રો આપણે વજન કરીને આવી ગયા પાછા મસ્તીના. આમાં હે ને છસો ગ્રામ Rice આપણે ખાઈ લીધા છે અને ચારસો ગ્રામ જેવા પડ્યા છે. થાય એનું વજન પાંચસો ગ્રામ ભાત કરતા. હવે આપણે જોઈએ આપણે કેટલા ખાઈ શકીએ, બરોબર? કેમ કે બહુ વધારે મને ઓલું થાય છે. પૂરેપૂરી આપણે ટ્રાય કરી, નકર પછી મને લાગે હાર સ્વીકારવી પડશે એવું દેખાય છે મને. તો ભાત ભાત નહીં ખબર ભાઈ, ચેલેન્જ ઊભો રાખી દીધો આપણે,
અરે પણ થોડુંક તો આ પીડા એ તો ખાઈ જા.
પૂરેપૂરો એફર્ટ લગાવી દીધો હે. બહુ અઘરું હે ભાઈ, તમે ખરે કેવું ઈજી હે. અમે તો હવે તો શું કરશો, હવે હાલશે ને પાંચસો રૂપિયા આપી દો, હાલે ને હવે? હે, પણ હાથ બાત તો ધોવા દ્યો.
ના ના, એ હાથ પછી ભલે બગડે તો હાલશે, મારે ધોઈ નાખીશ.
નહીં ઓલે ગાંધી બાપુની નોટ હે ને પાંચસો વાળી બગડી જાય, એ હાથે બગડેલા ખરાબ હે.
આ તો કાંઈ, આ તો કાંઈ તોય હાલશે મારે. એ આપણે બધું આયા પછી ચેલેન્જ.
હું હાથ ધોતો હોઉં પછી આવું,
ના ના ના, અહીંયા ના પૈસા.
પૈસા મારા રૂમમાં પડ્યા છે, આમાં નથી, રૂમમાં લેતો આવું,
ના ના, એ ખિસ્સામાં. ના ના, ખિસ્સામાં હોય.
રૂમમાં લેતો આવું.
હા હા હા, સટક બારી નથી કરવાની.
મારા ભરોસો નથી તમને.
ના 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 ના, ચેલેન્જમાં બે ત્યારે ભરોસો ન કરાય ત્યારે.
તો મિત્ર આપડા હજાર રૂપિયા જાહે હો, મને એવું લાગે હે.
હાલો, રોકડા આવવા દે.
મિત્રો આ બે પાંચસો પાંચસો નોટું છે, આપણે ચેલેન્જ આપણે હારી ગયા, એક્સેપ્ટ કર્યો તો પણ આપણાથી નો થયો. સાતસો ગ્રામ Rice ખાવાના.
આ મારે ઓલા ધનતેરસ માં વહી ગયા તા ને ઈ છે પાછા.
હા હા હા, હાલ્યો ભાઈ, તમારા હજાર રૂપિયા ચેલેન્જ જીતા એના, બરોબર?
ધનતેરસ માં નતા વહી ગયા ઈ છે. ધનતેરસ માં વહી ગયા તીવડા આવ્યા પાછા અત્યારે.
આ બધી વાતની બધી જગ્યાએ મૂકી દીધું છે. અને આપણે હે ને અહીંયા આવે હે ને હવે હે ને મારે થોડુંક હે ને હાલવા જવું પડશે, કા પછી મને ઉલટી થાય. તો આપણે વિડીયોને હે ને અહીંયા પૂરો કરી, આપણે સાતસો ગ્રામ જ ભાત ખાઈએ કાંઈ વિડીયોને આપણે પૂરો કરીને. બાકી તમારે કેવા નવા નવા ચેલેન્જ જોવા છે ને તેમાં કમેન્ટમાં લખજો. મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળી પાછા આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને tata, bye bye, see you.